ગઈકાલે સ્થાનિક સ્વરાજની ચૂંટણીના જે પરિણામ આવ્યા એ પરિણામ ઘણા ખરા ચોંકાવનારા હતા. પરિણામ એવા આવ્યા કે ઘણી ખરી જગ્યાએ આપણે એવું પણ જોયું કે એક મતથી લોકો જીતી જાય છે. એક મતથી જે લોકો જીત્યા છે એમને એક મતથી જીતવાનો અહેસાસ થયો કે એક વ્યક્તિ જો આપણને એક વોટ આપી જાય તો આપણે સરપંચ બની શકીએ છીએ. અને એ વ્યક્તિ જે એક મતથી હારી ગયો એને એવું થયું કે કદાચ મને એક મત મળી ગયો હોત તો હું જીતી ગયો હોત. એટલે એક મતની કિંમત શું છે ગઈકાલના પરિણામે આપણને શીખવાડ્યું. પરિણામે આખરે આપણને એ પણ શીખવાડ્યું કે જેની પાસે મંત્રી પદ છે એનો દીકરો સરપંચ ન બની શકે તો આપણે એવું ન માની લેવું કે બાપ છે, મંત્રી છે તો સરપંચ બનવું એ દીકરા માટે બહુ આસાન થઈ જાય છે, એકદમ ઇઝી થઈ જાય છે, એવું પણ ન માની લેવું. સાથે ગઈકાલની ચૂંટણી એવું પણ શીખવાડ્યું કે જ્યારે પિતાને લુકઆઉટ નોટિસ આપવામાં આવી છે અને પિતા ભલે ત્યાં હાજર ના હોય પરંતુ પુત્ર સરપંચ બની જાય, એ પણ આપણે કાલે જોયું. બે વેવાણો ઘણા વર્ષોથી ચૂંટણી લડતા હતા ત્યારે એક વેવાણ પાછળના 10 વર્ષથી શાસન કરતી હતી, એ વેવાણને હરાવીને બીજા જે વેવાણ હતા એ કાલે સત્તા પર આવ્યા, એટલે કે સરપંચ બન્યા. આપણે ઘણી ખરી જગ્યાએ એવું પણ જોયું કે 80 વર્ષના દાદી જે છે, બા જે છે, સરપંચ બન્યા, એટલે કે હવે તેઓ ગામને સંભાળશે, ગામમાં વિકાસના કાર્યો કરશે. ગઈકાલના જે પરિણામ છે એ પરિણામો ચોંકાવનારા હતા, પરંતુ અમુક લોકોને શીખ આપનાર પણ હતા. અમુક લોકોને એવું પણ બતાવનાર હતા કે તમારી પાસે સંપત્તિ છે એનો મતલબ એ નહીં, તમારી પાસે પદ છે એનો મતલબ એ નહીં કે તમારા દીકરાઓ જે પદ છે મેળવી લેશે એ પણ આસાનીથી. વાત કરવી છે bhikhusinh parmar કે જેમનો દીકરો કિરણસિંહ પરમાર જે સરપંચની ચૂંટણી હારી ગયો. સરપંચની ચૂંટણી હાર્યો ત્યારે ભીખુસિંહ પરમારને પણ એવું થયું કે મારો દીકરો સરપંચની ચૂંટણી કેવી રીતે હારી ગયો, પરંતુ એ સરપંચની ચૂંટણી હારનારને પણ એવું થયું અને હરાવનાર છે એમનું નામ છે મંગળસિંહ પરમારે એમને 623 મતથી કિરણસિંહ પરમારને હરાવ્યા છે. એટલે હરાવ્યા છે એની ખુશી એટલા માટે મંગળસિંહ પરમારને છે કારણ કે જેની પાસે સત્તા છે, જેમના પિતા મંત્રી છે, એમના દીકરાને હરાવવાની ખુશી એ મંગળસિંહ પરમારને સૌથી વધારે છે. એવી એક બે મતથી નથી હરાવ્યા, પરંતુ 623 મતથી મંગળસિંહ પરમારે કિરણસિંહ પરમારને હરાવ્યા છે. એટલે ગ્રામજનોમાં ક્યાંક ને ક્યાંક એની પણ ખુશી છે. એટલે આપણે એવું પણ ન માની લેવું કે પિતા મંત્રી પદ ધરાવે છે તો દીકરો સરપંચ બની જશે. હાલાકી આપણે એ પણ જોયું કે અનિરુદ્ધસિંહ જાડેજા જે અત્યારે ક્યાં છે કોઈને ખબર નથી, જ્યારથી લુકઆઉટ નોટિસ આપવામાં આવી એના પછી અનિરુદ્ધસિંહ જાડેજા અને રાજદીપસિંહ જાડેજા ક્યાં છે ખબર નથી, પરંતુ રીબડાના રહેવાસી જે મહિપતસિંહ જાડેજા હતા એ સરપંચ હતા અને અત્યારે અનિરુદ્ધસિંહ જાડેજાના જે દીકરા છે સત્યસિંહજી જાડેજા એ સરપંચ બન્યા છે.
એટલે રાજકારણમાં ક્યાંક ને ક્યાંક વિધાનસભાની જે પેટા ચૂંટણી હોય એમાં કોઈ મત આપવા જાય ન જાય બે નંબરની વાત છે, પરંતુ સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ગ્રામજનો મત અવશ્યપણે આપવા જાય એ 100%ની બાબત છે. એટલા માટે કારણ કે ગામમાં સરપંચ કોણ બને છે ગ્રામજનોને વધારે ઉત્સુકતા હોય છે કે કોણ બનશે. સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં લોકો જાય છે, પરંતુ વિધાનસભાની ચૂંટણીમાં એટલા માટે નથી જતા કારણ કે ધારાસભ્યો પછી બન્યા પછી કામ કાઢે છે નથી કાઢતા એ આપણે જોયું છે. મેં પણ મારી નરી આંખે જોયું છે, તમે પણ જોયું છે કે ધારાસભ્ય બન્યા પછી કેટલા વિકાસના કાર્યો થાય છે. પરંતુ સરપંચ સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં એટલે લોકો મત આપવા જાય છે કારણ કે સરપંચ બનવાના છે. એમની ગામના જ અંદરના જે માણસો જેમની જોડે એ રોજ સાંજે પાદરે બેસે છે, એમની સાથે વાતોચીતો કરે છે, એમાંનો જ વ્યક્તિ એક સરપંચ બનવાનું છે. એટલા માટે સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ક્યાંક ને ક્યાંક 80% ઉપરથી પણ જે મતદાન છે એ થતું હોય છે. હવે જે પરિણામો છે આપણે આ જોયા કે સરપંચ અને સભ્ય બનવાની હોડમાં દરેક લોકોએ ઝંપલાવ્યું હતું, પરંતુ અમુક અમુક જગ્યાએ કોની કેટલી કિંમત છે, તમારી પાસે મંત્રી પદ છે અને તમારો દીકરો જે ઝંપલાવે છે તો એ ચોક્કસ સરપંચ બને એ ગેરંટી પણ ગામના ગ્રામજનો આપતા નથી. પરંતુ હવે જ્યારે ભીખુસિંહ પરમારની આપણે વાત કરીએ તો ભીખુસિંહ પરમારે હમણાં જ આપણે જોયું કે અમદાવાદમાં જે વિમાન ક્રેશ થયું, પ્લેન ક્રેશ થયું, એમાં એમને એવું કહ્યું હતું કે ભાઈ ભારતીય જનતા પાર્ટીના જે એક કાર્યકર છે, એમનું નામ પણ આપવામાં આવ્યું હતું અમીશ પટેલ. અમીશ પટેલ એ જે તે જગ્યાએ પ્લેન ક્રેશ થયું હતું એના નજીકમાં જ હતા ને એમના દ્વારા 200 જેટલા જે પ્લેન ક્રેશમાં જેટલા મૃતદેહ છે એ બહાર કાઢવામાં આવે એવું બફાટ એમને મારી દીધું. અને પછી એમને પૂછવામાં આવ્યું કે ભાઈ આવું કામ શું કરવા કરો છો જ્યારે તમને ખબર જ નથી, તો ત્યારે એવું કહે છે કે ભાઈ કહી દીધું તો કહી દીધું, હવે તમે શું કરશો, મને એવી જાણકારી મળી એટલે મેં કહી દીધું. સત્યતા તપાસવાની ના એમને કોશિશ કરી ના સત્યતા જણાવવાની કોશિશ કરી. જ્યારે અમીશ પટેલને પૂછવામાં આવ્યું ત્યારે અમીશ પટેલ હાથ ઊંચા કરી દે છે કે ભાઈ મેં તો આવું કહ્યું જ નથી. એટલે કદાચ ભારતીય જનતા પાર્ટી માટે એવું બની શકે કે આ જગ્યા પર એમનો કેટલી ઇજ્જત છે, આ જગ્યા પર ભીખુસિંહ પરમારનો દીકરો જે હાર્યો છે ત્યાં ભીખુસિંહ પરમારની કેટલી શાખ છે અને જ્યાં હાર્યો છે ત્યાં એમના પિતાની કેટલી શાખ હશે એ પણ ભારતીય જનતા પાર્ટી માટે ખૂબ અનિવાર્ય છે. એટલે હવે જ્યારે મંત્રીપદ બહાર આવે છે ત્યારે ભીખુસિંહ પરમારનું પદ રહેશે કે નહીં એ ભારતીય જનતા પાર્ટી માટે કદાચ એક વિચારવાનો વિષય એટલા માટે બને કારણ કે ભારતીય જનતા પાર્ટી હંમેશા એવું માને છે કે અમે જે મંત્રીઓને ઉતાર્યા છે, અમે જે લોકોને ઉતાર્યા છે એની ઇજ્જત એ ગામમાં કેટલી છે, જિલ્લામાં કેટલી છે અને રાજ્યમાં કેટલી છે, એ પ્રમાણે ભારતીય જનતા પાર્ટી લોકોના વચ્ચે ચહેરો ઉતારતી હોય છે. એટલે હવે ભીખુસિંહ પરમારનું સત્તા પર રહેવું મુશ્કેલ છે કે નહીં એ સમય બતાવશે. હવે આ મુદ્દા પર આપનું શું કહેવું છે મને કમેન્ટમાં અવશ્યપણે જણાવજો અને આપે હજી સુધી Live24 News subscribe નથી કરી તો સબસ્ક્રાઇબ કરી લેજો. નમસ્કાર.